14 જૂનને સમગ્ર વિશ્વમાં રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રક્તદાન મહાદાનનું જે સૂત્ર છે તે પોરબંદરમાં અનેક જે રક્તદાતાઓ છે તે સાર્થક કરી રહ્યા છે. પોરબંદરમાં અનેક એવા રક્તદાતાઓ છે જેઓ વર્ષોથી નિયમિત રૂપે રક્તદાન કરી અને માનવતા મહેકાવી રહ્યા છે. પોરબંદરની આશા બ્લડ બેંક ખાતે આવા જે રક્તદાતાઓ છે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું, સાથે જ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
आज विश्व रक्तदान दिवस है, बहुत ही महत्वपूर्ण दिन है, International World Blood Donation Day. बड़े प्रकार प्रकार के हम जानते हैं सर दान होते हैं, लेकिन मैं समझता हूँ कि सबसे उत्तम और सर्व उच्च कोटि का अगर कोई दान है, वो रक्तदान है। कितनी सारी बीमारियों से आज विश्व में कितने सारे बच्चे, बुजुर्ग सब पीड़ित हैं, ग्रसित हैं और जब एक व्यक्ति रक्तदान करता है तो वो एक नहीं, तीन तीन प्राण बचा रहा है।
દિનેશભાઈ, કેટલી વાર કર્યું?
આજે વર્લ્ડ ડોનર ડેના દિવસે અમારે ત્યાં એક પ્રોગ્રામનું અમે કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં અત્યાર સુધીમાં છેલ્લા 18 વર્ષથી અમારે ત્યાં રેગ્યુલર જે ડોનર આવે છે તે લોકોનું અમે સન્માન કરેલ છે, એ લોકોને ગિફ્ટ આપેલ છે અને સમાજને આજના દિવસે અમે એ બાબતે વાત કરી અને એવો સંદેશો પહોંચાડીએ છીએ કે રક્તદાન કરો અને થેલેસેમિયા હોય, એક્સિડન્ટ કેસ હોય, ગમે તે લોકોને બ્લડ મળે એની વ્યવસ્થા હંમેશા કરવા માટે જો ડોનર નથી, બરાબર છે, તો આ શક્ય નથી. આજના દિવસે હું ખાસ શારીરિક, સામાજિક, સરકારી અને પોરબંદરની બીજી એનજીઓ જેટલી છે, જેના થકી અમને આખું વર્ષ બ્લડના કેમ્પ મળે છે અને અવિરત સેવા અમે આ પૂરી પાડીએ છીએ, એનો પણ આજે અમે આભાર માનીએ છીએ.
Thank you. પ્રદીપભાઈની ઓળખાણ તો પછી થઈ ને પોતાનું વચ્ચે એક બી ડાઉન થઈ ગયું તો પાછું વધારે પાછું ડોનેટ કરવા. મહિનામાં એક દી વધે ને આવી જાય બીજા દિવસે, મારા 3 મહિના થઈ ગયા, લઈ લો.
મેં તો કુલ 129 વખત રક્તદાન કર્યું છે. પહેલી વાર રક્તદાન કર્યું ત્યારે મારા માતા પિતાના સપોર્ટથી મને રક્તદાન કરવામાં મળ્યો અને હું જ્યારે બી રક્તદાન કે કોઈને બ્લડ જોઈતું હોય ત્યારે હું બ્લડ વ્યવસ્થા કરી દઉં. તો મારા પપ્પા એમ કહેતા હતા કે તું પાછો હોસ્પિટલ જા, બીજી વધારે બ્લડની જરૂર પડતી હોય તો પાછી વ્યવસ્થા કરી ને એ લોકોને રક્ત પૂરું પાડ. મેં અત્યાર સુધી 129 વખત રક્તદાન કર્યું છે. રક્તદાન કરવાથી કોઈ પણ જાતની અશક્તિ આવતી નથી, શરીર માટે સારું છે અને શરીરમાં નવું રક્ત બને છે.
સત્યનારાયણ મંદિર હારું થોડું એવું મેજિક સ્કેલ હે. સત્યનારાયણ.